માત્ર ઓલપાડ કોટ ના તાબા હેઠળ ખાસ સંચાલક અને વહીવટ સાથે સંકળાયેલા સરસ ગામના નજીક આવેલા ખાસ દરિયાઈ પટ્ટીમાં બનેલા પ્રાચીન અને ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવ મંદિરના ઇતિહાસ પર નજર કરીએ તો મંદિરમાં બિરાજમાન શિવજીના શિવલિંગમાં શ્રાવણ મહિનામાં પણ હજારો સંખ્યામાં ભક્તો દૂર દૂર સુધી ચાલી અહીં આવતા હોય છે કાવડ યાત્રાઓ તાપી નદીનું નીર અહીં ચઢાવે છે અને ત્યારે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર હોય ત્યારે રવિવારથી જ ભક્તો અહીં ઉમટી પડ્યા હતા વાત કરીએ તો ઐતિહાસિક અને અતિ પુરાણ એવું સિદ્ધનાથ મહાદેવ મંદિર આ મંદિરમાં શ્રાવણ માસમાં લાખોની સંખ્યામાં ભક્તો સિદ્ધનાથ મહાદેવજીના ખાસ શિવલિંગને દર્શન કરવા ધન્યતા અનુભવે છે રવિવાર ને સાંજથી જ દૂર દૂર સુધીના લોકો જે ભક્તો છે તે પગપાળા ચાલી તેમજ સોમવારે વહેલી સવારે જ હજારોની સંખ્યામાં પગપાળા લોકો ચાલીને આવતા હોય છે કાવડિયા જે કાવડમાં પવિત્ર નદીનું નીર હોય છે તે ભરીને શિવલિંગને અભિષેક કરતા હોય છે પૂજા અર્ચના કરતા હોય છે ઉપરાંત મંદિરનું પરિસર જે છે તેમાં હર હર મહાદેવના નામથી જે ગુંજી ઉઠ્યું છે શ્રાવણ મહિનામાં ખાસ શિવલિંગનો અનેરો જ શણગાર કરવામાં આવે છે અને ત્યારે શ્રાવણના છેલ્લા સોમવારે મંદિરના શિવલિંગને કેદારનાથના દર્શન કરાવતા હોય તેવો શણગાર કરવામાં આવ્યો અહીંયા દર વર્ષે એક એક પૂજાઈ નો વર્ષ આવે છે લોકો અહીંયા સેવા કરે છે આજે મહિનો ચાલી રહ્યો છે લાખોની સંખ્યામાં ભીડ ચાલી રહી છે તો તમે પણ આવો ભગવાન ભગવાનના દર્શનનો લાભ લેવો આનો ઇતિહાસ એ છે કે ગૌ પણ મહારાજને સપનું આવ્યું હતું ને ભગવાનને બહાર નીકળવું હતું એટલે ગૌ પણ ઋષિએ તપ કર્યું તપ કર્યા પછી જમીનના બે ભાગ થયા

ખંડિત કોઈ પણ મૂર્તિ હોય એની પૂજા કરી શકતા નથી હોય પણ આપણે આ લિંગની કેમ પૂજા કરીએ તો ભગવાને અહીંયા રહેવું હતું કે મારે જવું નથી એટલે કઈ ના કઈ સ્વરૂપે એનો પ્રભાવ તરીકે ભગવાને આ લિંગની અંદરથી ગંગાજળ ઉત્પન્ન કર્યું ગંગાજળ ઉત્પન્ન થયું એટલે લિંગ સિદ્ધ થઈ ગયું એટલે આપણે એને સિદ્ધ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે ને આ ગંગાજળ ગંગાજળ નથી એ ઘણા બધાના દુઃખ દૂર કરે છે અને કોઈને રોગ હોય એ રોગ પણ દૂર થાય છે ને એની મનોકામના પૂર્ણ કર પૂર્ણ થાય છે અને કોઈને સંતા સંતાન નહીં થતા હોય તો એનું સંતાન પ્રાપ્ત ફળ મળી શકે છે અવશ્ય મળશે ને આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તમે પણ એકવાર આવો તમને પણ ખૂબ આનંદ થશે અને તમે એકવાર દર્શન કરવા આવશો એટલે તમે બીજા પણ બીજા માણસને પણ લઈને આવશો એ અમે ખુદ કહી શકીએ છીએ ચમત્કારી છે ચમત્કાર મહાદેવ છે આજે બા જ્યોતિર્લિંગમાં નથી તમને જોવા મળતું એવું આપણે આ સિદ્ધ મહા સિદ્ધનાથ